હેલો, હું Krishna Lakhani વડોદરાથી ને તો આજે હું લઈને આવી છું કંટોલાનું શાક. દુનિયાનું સૌથી શક્તિશાળી આ શાક છે અને આ શાક ચોમાસામાં જ આવે છે બે મહિના માટે. અને આ કોઈ દવા વગરનું શાક છે જે વાડીઓમાં વેલા ઉપર થાય છે અને ગામડાઓમાં તો આ શાક આપને મફતમાં મળે છે અને સિટીમાં આપણે આ શાકનો ભાવ ખૂબ જ વધારે હોય છે. તો ચલો આજે આપણે બનાવીશું કંટોલાનું શાક. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો તો આ રીતે આપણે કંટોલાને બરાબર સાફ કરીને અને સમારી લેવાના છે લાંબી ચીરમાં. મેં એકદમ કૂણા લીધા છે કંટોલા, એટલે આપણે બી કાઢવાની જરૂર નથી. એટલે આપણે આ રીતે કંટોલા સમારી લઈશું. તમે જોઈ શકો છો કે હવે આપણે એક જાડા તળિયાવાળું લોયું લેશું. આ શાક આપણે તપેલીમાં કે લોયામાં જ કરવાનું છે. એમાં આપણે બે મોટી ચમચી તેલ મૂકશું. તેલ ગરમ થાય એટલે તેમાં લસણ છ થી સાત કડી, થોડી હિંગ નાખશું અને હળદર નાખશું થોડી. પછી એમાં આપણે કંટોલા સમારેલા છે એડ કરી દેવાના છે અને હલાવી લેવાનું. આ શાક આપણે તપેલીમાં કરશું તો ખૂબ જ સ્વાદમાં સરસ લાગશે અને આપણે કુકરમાં કરીશું તો શાકમાં મજા નહીં આવે આપને. એકદમ આ ડ્રાય સબ્જી થાય છે, ટિફિન માટે ખૂબ જ બેસ્ટ છે. તો આપણે એને સરસ રીતે આપણે એને હલાવી લેવાનું શાકને અને બેથી ત્રણ મિનિટ આપણે એને ચડવા દેશું. હવે આ શાક સમારેલું હોય તો આપણે બનાવતા વાર નથી લાગતી. સવા સમારવામાં થોડી આપણે વાર લાગે છે, જેથી કરીને આપણે ટિફિન કરવાનું હોય તો આપણે રાતે જ સમારી લેવાનું છે, એટલે ફટાફટ આપણું કંટોલાનું શાક તૈયાર થઈ જાય. એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું અને આપણે એને હલાવી લેવાનું છે. મીડિયમ ગેસ ઉપર જ શાકને બનાવવાનું છે આપણે. અને જાડું લોયું હશે તો આપણું શાક બળશે પણ નહીં અને સરસ રીતે આપણે શાક ચડી જશે. એટલે જાડા તળિયાવાળું આપણે લેવાનું છે લોયું કે તપેલી.
એમાં આપણે લાલ મરચું નાખશું અડધી ચમચી, અને જો તમારે ઠાકોરજીને ધરાવવાનું હોય તો તેમાં આપણે મરી નાખશું, લાલ મરચું નહીં નાખીએ. ધાણા જીરું પાવડર નાખશું. પછી આપણે એને ઢાંકીને ઉપરથી પાણી નાખશું ડીશ ઉપર અને બેથી પાંચ મિનિટ આપણે તેને રાખશું, જેથી કરીને આપણું શાક સરસ કૂક થઈ જાય. અને જો તમે શ્રીજીને આ શાક ધરાવવા માગતા હોય તો તે આપણે એમાં મરીનો ભૂકો નાખવાનો છે. અને કંટોલાનું શાક શ્રાવણ મહિનામાં શ્રાવણ સુદ તેરસના દિવસે કંટોલા તેરસ તરીકે ઉજવવામાં આવે છે અને શ્રીજીને આપણે તે કંટોલાનું શાક, ઘઉંના લોટની પૂરી અને ઘઉંનો શીરો ધરાવવામાં આવે છે અને તે દિવસે શ્રાવણ સુદ તેરસ કંટોલા તેરસ તરીકે ઉજવવામાં આવે છે. તો આપણું શાક ચડીને તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ રીતે વરાળ નીકળે છે અને કૂક થઈ ગયું છે. આ શાક આપને મકાઈની રોટલી જોડે ખૂબ જ મજા આવે છે. આ રીતે આપણે ચમચાથીને જોઈ લેવાનું છે કે આપણું શાક ચડી ગયું છે કે નહીં. તો આપણું શાક જુઓ તમે, થઈ ગયું છે તૈયાર ચમચાની મદદથી ને. કંટોલાનું શાક દુનિયાનું સૌથી શ્રેષ્ઠશાળી શાક ગણવામાં આવે છે અને ગુણકારી પણ છે. જે દવા વગરનું શાક છે, વેલામાં એટલે કે વાડમાં આવેલો હોય છે, એમાં આપણે કંટોલા થાય છે, એટલે કોઈ પણ દવા આમાં નાખવામાં આવતી નથી, કુદરતી રીતે જ આવે છે કંટોલા વેલામાં, એટલે એકદમ આ શાક ગુણકારી છે. તો ચોમાસામાં તમે પણ જરૂરથી કંટોલાનું શાક બનાવજો અને કેવું બને છે એ તમે પણ ટેસ્ટ કરજો. જો તમે આ રીતે કંટોલાનું શાક બનાવશો તો શાક કડવું સહેજ પણ નહીં લાગે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે કંટોલાનું શાક. મકાઈની રોટલી જોડે, બાજરાના રોટલા જોડે પણ ખૂબ જ મજા આવે છે ખાવાની કંટોલાનું શાક તો. અને નાના બાળકોને પણ આ રીતે બનાવશો તો નાના બાળકો પણ આ રીતે શાક બનાવશો તો ખાશે. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. મેં આ ટિફિન માટે તૈયાર કરેલું છે એટલે હું ડાયરેક્ટ ટિફિનના ડબ્બામાં જ હું શાકને સર્વ કરીશ.
તો હવે તૈયાર છે આપણું કંટોલાનું શાક. તમે જોઈ શકો છો કે જોઈને જ આપણે મોઢામાં પાણી આવી જાય એવું બન્યું છે કંટોલાનું શાક. તો ઉપરથી એમાં આપણે કોથમીર એડ કરી દઈશું અને તૈયાર છે આપણું કંટોલાનું શાક. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો, અને મારી ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો. મારી ચેનલ ઉપર તમને ભજન કીર્તન ને રેસીપી જોવા મળશે, તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી મારી નવી નવી રેસીપી અને નવા નવા ભજન આપને મળતા રહે. તો તૈયાર છે આપણું કંટોલાનું શાક.